નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ 14-11-2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજને જે પણ મિત્રો માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. ચાંદીની બજાર સૌપ્રથમ જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 172 રૂપિયા, 8 ગ્રામ ચાંદી આજે 1376 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1720 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 17,200 રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે 1,72,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર જોરદાર વધારો થયો હતો. પ્રતિ 1 કિલોએ એક જ દિવસની અંદર 10,000 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 11,720 રૂપિયા, 8 ગ્રામ સોનું આજે 93,760, 10 ગ્રામ સોનાનો ભાવ આજે 1,17,200 અને 100 ગ્રામ સોનું આજે 11,72,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 21,000 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને 12,785 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 1,02,280 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે 1,27,850 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 12,78,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 22,900 રૂપિયાનો મોટો વધારો થયો હતો. જ્યારે જો 18 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,590, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 76,720 રૂપિયા, 10 ગ્રામ સોનું 95,900 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,59,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 17,200 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, બજારમાં જોરદાર તેજીનું વાવાઝોડું જોવા મળ્યું છે. ચાંદીની બજારમાં ફરી એકવાર રેકોર્ડ વધારો, એક જ દિવસની અંદર 10,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને સોનાની બજારમાં પણ જબરજસ્ત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે અસરકારક પગલાઓની સ્થિતિ જોવા જઈએ તો અમેરિકાના સમાચારને કારણે બજારમાં એક પ્રકારે તેજીનું વાવાઝોડું જોવા મળ્યું છે. અમેરિકામાં ફાઇનલી જે સમાચારની આતુરતાથી રાહ જોવાઈ હતી તે સમાચાર સામે આવી રહ્યા છે. જે અમેરિકામાં શટડાઉન છેલ્લા 42 દિવસથી લાગુ હતું તે હવે ફાઇનલી સમાપ્ત થઈ રહ્યું છે. શટડાઉન ખુલી રહ્યું છે. તો શટડાઉન ખુલતાની સાથે જ બજારમાં એક પ્રકારે વાવાઝોડા જેવો માહોલ, તેજીનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. જોકે શટડાઉન ખુલ્યા બાદની સ્થિતિ કેવી રહેશે તેમાં પણ હજી ફેરફાર થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે અત્યારે શટડાઉન ખુલવાની જે ઘોષણા થઈ છે તેની પહેલા જ બજારમાં એક પ્રકારે તોફાની વાવાઝોડું જોવા મળી રહ્યું છે અને ચાંદીની બજારમાં એક પ્રકારે ફરી તેજીનું તોફાન જોવા મળી રહ્યું છે. તો સોનાની બજારમાં પણ જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી સમયમાં શટડાઉન ખુલશે એટલે શું અસર જોવા મળશે તે બાબતની સતત અપડેટ પણ અમે તમારા સુધી આપતા રહીશું. ધન્યવાદ.